એ દાંતેડા મધુડું ગાલીને ઓલો ટોવા જોતો, હરીભાઈના ખેતરમાં સાર લેવા જોતો, શેઢે શેઢે રખડ્યો ને. અલ્યા તારી, અરે કેમ હળગતું મકાન ભાડે લેવા આયા છે? છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. વળી દાજો અજુ એ પાછા રે, કરશો ના સિંહના ચાળા રે.
એ દુશ્મનોના અમે પાડી દઈએ પાસિયા. રાજા રંગીલા આ તો ચિત્રીવાળા એરિયા.
ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ગામમાં ફરતે અમારી જબરી છે ગાથા.
હવે ગાથા હોય કે ગમે એ હોય, બધું પડ્યું જ રહેવાનું છે. તમારામાં ખાલી ગાવાની તાકાત છે, બાકી બીજું જોર નહીં લેવાય. તમને તો હરાયેલા છે.
એટલે આરેલો માણસ પાછો ઊભો થાય ની એટલે એને કોઈ ના હરાય કે હો.
ફેર હારી જ જાય.
હા?
અને હારી ગયેલાની કોઈ ઇજ્જત ના હોય. અલ્યા એમ તો હવે છે ને, આમ તાકીને છેડવું પડે.
એ બધી જૂની વાતો તમે જવા દ્યો અને શેઢો તમે કાપવા માંડ્યા છો એટલે પગ તમારા હાથા રાખવાના છે કે પછી કપાવાના છે?
બધી બધી કપાહે, શેઠોય કપાહે, ખેતરે કપાહે અને કાયદેસર બધુંય થાય.
હે?
હા, બધું થાય.
એટલે બે ભાઈ ભાગ પાડીને ગયા, એ ભાગમાં તમને શું ઓછું પડ્યું?
ભાગમાં મને કોઈ ઓછું પડ્યું નહીં, પણ કાયદેસર હવે દોઢા જ હેડશે.
દોઢા હેડશો એમ?
હા,
તમે લે દોઢા હેડશો તો પછી અમે કોઈ સીધા હેડશો? હા, અમે આડા જ ઉતરશો.
તમે આડા ઉતરશો તો ઉલળી જાઓ.
ઉલડી જાહો એમ?
હા, અલ્યા એક દન તમને ઉલાડ્યા હતા. હે? કશું નતું આવ્યું લ્યા. તમારો આખો વાહ હતો તો કોઈ નતું આવ્યું કો.
ફૂમતઈ
આખા તમને રોટવા સુધી તમને ખેંચી ખેંચી લાયા હતા અમે. હા.
ફૂમતઈ, ખેતરમાં છો એકલા અને ખોટા હોયથી તમે હેડીને નહીં જઈકો, એના કરતે જતા રહો ને તારી.
હે. તમે ખેતરમાં છો એકલા અને મારા હાથના ખાહો ધોકા. હા, અને હવે કોઈ ભારતું નહીં હો કઈ. અલ્યા તમારું શરીર તો દારૂ પી પીને આવી રહેલું છે અને મારું શરીર તો તમને હજુ ખબર નહીં મારી તાકાતની.
હા, ડાબડી મુઢા, તને ખબર નહીં હોવે. હું વળી મજાકમાં ગાડું એટલી ગળા.
હે? એટલે હું મજાક નહીં કરતો.
હા,
હું દુશ્મન આગળ કોઈ દાડ મજાક નહીં કરતો. હા,
મજાક નહીં કરતો એમ ને?
નહીં કરતો.
અલ્યા આટલી ગળા તું શેઢા ઉપર લોબો થઈને પડ્યો હોત, પણ આ તો ગામમાં કોક મને કહી જાય કે એકલું ડોહું ખેતરમાં હતું અને માર્યું.
અલ્યા તાર મને કોમો કોકી જ કહી જાય કે લા મારે મારે પેલા દારૂડિયાને માર્યો અને એ આઈ રહેલું હતું હાવ. હે?
હારું તાણી લ્યા, તમને તેતરાઈ વાળામાં એટલી બધી તાકાત હોય ને તો ઘેર આવી જાજો મેદાનમાં, ઓવે.
નહીં તો પ્રોબ્લેમ.
હા?
नहीं तो प्रॉब्लम.
अच्छा, ऐसा है क्या?
ऐसा है।
तो हड्डी तुड़वाने का इरादा है?
हड्डी तुड़वाने का नहीं, हड्डी तोड़ने का इरादा है और तुम तोड़ाने के लिए तैयार रहना.
હા, હારું તાણી, હવે આમ તો મારે સાર લેવાની હતી, પણ સાર નહીં લેવી. હવે જઉં છું હું ઘેર.
અહીંયા માઈક આંગળીઓ સાર લે. આઈ જાજો ઘેર.
હા?
બરાબર.
અલ્યા તારી, મને પાવર આવ્યો છે ને હમણાં હાલ આર્યો માર ખાઈને જાય છે ઘેર.
હે?
હે?
શું કીધું?
લે માર ખાઓ, ખોટું મારું મગજ ગરમ ના કરો ફૂમતાઈ.
ખરે ખબર પડશે.
હા?
ખરે ખબર પડશે. આવો ઘેર લે. આ, અને આ કેવું જંગ આટલું છોડી, એ જોઈ લેજો ખાલી.
વધારે મગજ ના ભમાય, નકા હમણાં હોય હમણાં ગળું પડ્યું હશે ભોય.
એટલે હાલ તો તમે મને મારી જાહો, પણ ઘેર અમાર ભાઈઓ બેઠા છે. પછી તો ચેડેથી કડાકૂટો થવાનો જ છે.
એવું છે એમ ને?
હા.
હારું તાર આપણે ઘેર જ કડાકૂટો કરવો, હેડો.
તે છોડ દો, આઈ જાઓ.
જો હેડો.
આ શેઢો તો કાયદેસર કપાય હવે. હા.
શેઢો કાયદેસર કપાય ને તો તમારા પગે કાયદેસર કપાય, ઓવે.
એટલે કાપવા વાળાની તાકાત તો જોવે કે આવજો નો થાય. હેટ.
ખરેખર હોળી નજીક આવવા થઈ છે અને આ તેતરાઈ વાળા હવે હોળીની હોળીઓ કરાવશે.